નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમારે અમદાવાદ સ્થિત ખ્યાતિ હોસ્પિટલની મુલાકાત લીધી. ત્યારબાદ હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમારે મહેસાણાના કડી તાલુકાના બોરીસણા ગામની પણ મુલાકાત લીધી હતી, જે ગામના બે લોકોનું મૃત્યુ ખ્યાતિ હોસ્પિટલમાં થયું હતું. વિનોદ પરમાર અને તેમની ટીમે મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને તેમને ન્યાય આપવા માટેની લડતમાં જોઈએ તમામ મદદ આપવાની ખાતરી પણ આપી હતી. આ દરમિયાન વિનોદભાઈ પરમારે વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું કે હાલ આ હોસ્પિટલમાં સ્ટાફ પણ નથી અને જવાબદાર વ્યક્તિ પણ નથી કે જેમની સાથે કોઈ વાતચીત કરી શકીએ. વિનોદભાઈ પરમારે કહ્યું કે અહીંયા મારો એક સવાલ એ છે કે યુએન મહેતા જેવી મોટી હોસ્પિટલમાં પણ પીએમવાયજે જેવી યોજના પેમેન્ટમાં એપ્રુવલમાં 3થી 4 દિવસ લાગી જતા હોય છે, તો અહીંયા ખ્યાતિ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં કઈ રીતે તેમને એપ્રુવલ મળી જાય છે? આ હોસ્પિટલે ફક્ત એવા લોકોને જ કેમ પકડ્યા કે જેમનું પીએમવાયજેમાં નામ ચાલતું હોય? આના પરથી સ્પષ્ટ થાય છે કે આ હોસ્પિટલનું સરકાર સાથે ઉપરથી લઈને નીચે સુધી સેટિંગ ચાલે છે. એવી ઘણી બધી હોસ્પિટલો છે જ્યાં ડોક્ટરો નથી પરંતુ હોસ્પિટલો ચાલુ છે. એવી હોસ્પિટલોને કયા પેરામીટરના આધારે પરમિશન આપવામાં આવે છે તેની અમે માહિતી મેળવીશું. જ્યાં સુધી મેડિકલ કાઉન્સિલની વાત છે ત્યાં સુધી હું જાણું છું કે મેડિકલ કાઉન્સિલ હંમેશા લોકોને કોઈ પણ જાતના સબૂતો વગર ક્લીન ચીટ આપી દે છે. વિનોદભાઈ પરમારે કહ્યું કે મારું માનવું છે કે 10થી 15 દિવસ બાદ મેડિકલ કાઉન્સિલ પણ આ હોસ્પિટલના લોકોને ક્લીન ચીટ આપી દેશે. જો મેડિકલ કાઉન્સિલમાં રિટાયર્ડ જજ કે સારા વકીલની પેનલ બેસશે તો જ ન્યાયની ઉમ્મીદ રાખી શકાય. અમને સ્પષ્ટ ખ્યાલ આવી ગયો છે કે ખ્યાતિ હોસ્પિટલમાં બધું પોલમ પોલ ચાલી રહ્યું છે અને ગુજરાતની આવી હોસ્પિટલોમાં જ્યાં સુધી આવી પોલમપોલ કામગીરી ચાલતી રહેશે, જેને અમે અવારનવાર ઉઘાડા પાડીશું. વિગતે સાંભળીએ વિનોદભાઈ પરમારને.
બરાબર, હું એક જ સરકારને એક જ સવાલ કરવા માગું છું કે યુએન મહેતા જેવી હોસ્પિટલોમાં પેશન્ટ એડમિટ હોય છે તો એને આયુષ્યમાન કાર્ડ કે પીએમજેવાયની કોઈ પણ યોજના માટે 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ લાગતા હોય છે. અહીંયા ઇમરજન્સીમાં કેવી રીતે એ લોકોને એપ્રુવલ આપી દીધી? બીજું, કેમ્પમાં ગણી ગણીને એવા જ માણસો કેમ ભેગા કરે કે જેનું આયુષ્યમાન કાર્ડ કે પીએમજેવાયમાં કામ નામ ચાલતું હોય? એનો મતલબ એ કે આ લોકોનું ઉપરથી નીચે સુધી government સાથે સેટિંગ છે, સેટિંગથી જ બધું ચાલતું આવ્યું છે. એ અમને ધ્યાનમાં આવી ગયું છે આજે. બરાબર, બધું કમ્પ્લીટલી સેટિંગ છે.
અને હવે અમે hospital care committee Aam Aadmi Party હવે નવો મુદ્દો અમે લેવાના છીએ કે ડૉક્ટર નથી પણ પ્રાઇવેટ હોસ્પિટલ ખોલીને બેઠા છે, એવા જેટલા બી સંચાલકો છે અને કયા પેરામીટરથી હોસ્પિટલની પરમિશન આપવામાં આવે છે. બીજું, આજે મેડિકલ કાઉન્સિલ જાગ્યું છે, બરાબર, આના પર મેડિકલ કાઉન્સિલનું રિઝલ્ટ મને ખબર છે, કારણ કે મેડિકલ કાઉન્સિલ કોઈ બી જાતની સાબિતી જોયા વગર ક્લીન ચીટ આપી જ દે છે, બરાબર છે. એટલે 10 દિવસ કે 15 દિવસ પછી મેડિકલ કાઉન્સિલ આ લોકોને ક્લીન ચીટ જ આપવાની છે, એ મને ખબર છે. કારણ કે મેડિકલ કાઉન્સિલનો જે બી છે પર્સનલ અનુભવ કરીને બેઠો છું, બરાબર. મેડિકલ કાઉન્સિલ ખાલી નામનું છે, કોઈ એનું કંઈ છે જ નહીં, કોઈ સત્યતા તમે ચેક કરો કોઈ. હા, એમાં કદાચ કોઈ રિટાયર્ડ જજની પેનલ બેસાડો કે કોઈ સારા એવા વકીલની પેનલ બેસાડશો તો એમાં કદાચ ન્યાયની આશા રાખી શકાય. બાકી મેડિકલ કાઉન્સિલ આ લોકો સાથે કોઈ ન્યાય નહીં કરે. અમે અત્યારે હાલમાં અહીંયાથી સીધા એમના ગામ તરફ જઈએ છીએ, જ્યાં બનાવ બન્યો છે, બોરીસણા ગામ, કડી તાલુકાનું ગામ છે, ત્યાં અમે જઈ રહ્યા છીએ, ત્યાં જોઈએ.
અત્યારે માણસો અને એવું બધું કશું જ નહીં, એક દાડામાં તો બધું થઈ ગયું. સવારે ગયા ને હોજે તો આવો ફોન આવ્યો.
એ હોસ્પિટલમાં તો આવું 5 થી 6 વાર બન્યું એવી વાત પણ ચાલે.
સામાન્ય આપણે ઓપરેશન એપેન્ડિક્સ પથરીનું તો આગલા દાડ કે ભાઈ જમીન ના આવતા.
એટલે કડી તાલુકામાં 4 ગામમાં કે એવું બોલવામાં આવે કે 4 ગામમાં આવું થયેલું આના પહેલા, પણ કોઈ કઈ કાર્યવાહી થયેલી નહીં સાહેબ હોસ્પિટલમાં.
છોકરો 10 સવારમાં 7 વાગે મારા જોડે આવ્યો, નોકરી કરે છે, સાયકલ લઈને નોકરી જાય છે.
બરાબર.
અને કે ગામમાં કેમ છે કે તમારે જવું ને? મેં ના ભાઈ, મારે શું ને. અહીંથી 7 વાગ્યાની વાતનો જોઈએ જો રાતે 9 વાગે અમદાવાદથી મારો એક છોકરો કરી દે છે, એના પર ફોન આવ્યો કે તમારો છોકરોનું નામ મહેશ કે હોવા એ સિરિયસ છે. રાતે ગાડી લઈને બધા તો જતા તો પૂરો થઈ ગયેલો, ખલાસ થઈ ગયેલો.
ખલાસ થઈ ગયો.
કેટલી ઉંમર હતી ભાઈની?
40 વર્ષ.
41, 40, 41 વર્ષ.
40.
શું બતાવ્યું તું કારણ? દાખલ
કશું જ નહીં અમારે.
અને બાબા આવા તો હું તો જો જ નહીં
ત્યાં કારણ શું બતાવ્યું કે ભાઈ નળી બ્લોક થઈ ગઈ કે છે તે કઈ?
કશું જ નતું, એને હાજો હમો હતો.
કશું. એના જીવનમાં એને તાવની એક ગોળી ખાધી નહીં છોકરાએ.
સાયકલ લઈને તો બધે ફરતો હતો, કડીમાં બધે, કશું નતું.
કડી જવું હોય તો કોઈ દિવસ બસમાં નહીં બેઠો, તો આ સાયકલ પડી, સાયકલ લઈને જ જવાનું. કલોલ જવું હોય તો સાયકલ લઈને જ જાય.
સાયકલ ઉપર ચડે નેચી તારે તો એમાં 10 લાખની ગાડી સાયકલ.
કદી જીવનમાં એને ગોળી નથી ખાધેલી. આ તો અમે 5-6 વાગ્યા મળ્યા, હજુ ઘેર કેમ ના આવ્યો મહેશ નોકરીથી? તો અમે તો હું બચવા જોયું છે ભાઈ બંધો નહીં. આ તો રાતે ફોન 9 વાગે મારા છોકરાને તો કરી આવ્યો. ગામના 19 માણસોને લઈ ગયો હતો એ તો.
સાહેબનો કોકનો ફોન આવ્યો. પેલું પાલું લઈ લે બેટા.
એ પાલ લઈ લે ભાઈ.
બીજું લેતી આય.
લેવું છે પાણી?
ગામની 19 વ્યક્તિઓને સાહેબ તો લઈ ગયા હતા.
હવે આ માસી લે.
એમાંથી હવે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.